અમરેલી સ્મશાન કમિટી ટ્રસ્ટ સંચાલિત માનસિક વિકાસ કેન્દ્ર મંદબુદ્ધિની શાળા. મિત્રો, આજે આપ જોઈ રહ્યા છો, આજે સ્વર્ગસ્થ વસંતભાઈ અમરસિંહભાઈ સોલંકીના પ્રથમ સાત શ્રાદ્ધ નિમિત્તે તેમના સુપુત્ર દુષ્યંતભાઈ, શ્રીપાલભાઈ અને જાહ્નવીબેન તરફથી મંદબુદ્ધિના બાળકોને ટેસ્ટી નાસ્તો, આઈસ્ક્રીમ, વેફર, બિસ્કિટ અને બિસ્કિટ આપવામાં આવેલ છે. ઈશ્વર પાસે આપણે બધા પ્રાર્થના કરીએ, પરમ કૃપાળુ પરમાત્મા આ સ્વર્ગસ્થની આત્માને ચીર શાંતિ આપે અને તેને મોક્ષમાં ઊંચામાં ઊંચું સ્થાન પ્રદાન કરે તેવી અભ્યર્થના સહ. મિત્રો, મારી આપને નમ્ર અપીલ છે કે આપના આ શુભ અશુભ અવસરે આ દિવ્યાંગ બાળકોને યાદ કરી અને તેમની સંસ્થાને જેમ બને તેમ ડેવલપ કરવા માટે સપોર્ટ કરો. અત્યારે અમારા ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ પ્રમુખ આ સંસ્થાને આગળ ધપાવવા માટે અને ડેવલપ કરવા માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. મારી તમને અપીલ છે કે તેઓને સપોર્ટ કરો. Please support, please support. અસ્તુ.